દેવેશ અસ્માન પાપ નિવારાય વયમ ત્વામ શરણમ યામ રક્ષત શરણાગત. આજરોજ આરએમડી શૈક્ષણિક સંસ્થામાં પ્રથમ સત્રની સફળતા અને વાલીઓ સાથેનું પ્રથમ સ્નેહ મિલનમાં ઉપસ્થિત પાચુભાઈ, નાનુભાઈ, લવજીભાઈ, આચાર્યશ્રી, તમામ સ્ટાફ અને ખાસ તો આ ગામનું નામ શોભાવડ છે, બરાબર? એવી આમ તો હું કહું અમારી તળાજાની શોભા છે આ આરએમડી સ્કૂલ, અમારે તળાજાની આખી શોભા છે. એવી સ્કૂલના તમામે તમામ સ્ટાફ અને વિદ્યાર્થી ભાઈઓ બહેનો. દ્વાદશ પર્યંતમ ષોડશ પર્યંતમ તાળી હતી. તો ખાસ માતા પિતા છે, વિદ્યાર્થી ભાઈઓ બહેનો છે. શરૂઆત આપણે એક વાર્તાથી કરીશું કે જેનાથી બાળકોને થોડોક રસ પડે આની અંદર. એક ગામ, ગામનું નામ ગરબડદાસ. એમનું તો કંઈ ગામનું નામ પડ્યું નહીં હોય નાનુભાઈ, કાંઈક તો ગુણ હશે ગામના. જેમ તમારા ગામનું નામ શોભાવડ પડ્યું, શોભાવડ એમનું તો ગામનું નામ નહીં પડ્યું ને, આ સંસ્થાનું ગામ જે છે એમ ગામનું નામ ગરબડદાસ. એક રાજા, એની બધી પ્રજા, પણ બધાને એવી ટેવ કે કોઈ ધીમેથી ન બોલે. કોકે એમ કીધું આ તારે કાનમાં વાત કહો તોય તાણી તાણીને કહે, આવી કુટેવ. એમાં એક રાજકુમારનો જન્મ થયો. રાજમાતાએ કીધું આપણા દીકરાનો આવતો જન્મદિવસ છે સારી રીતે ઉજવવો છે અને રાજકુમારની ઈચ્છા હોય ને એવી રીતે ઉજવવો. ધીરે ધીરે કરતા દીકરો 6 વર્ષનો થઈ ગયો, બોલતા આવડી ગયું. એટલે રાજકુમારે કીધું કે હવે પછીનો આવતો જન્મદિવસમાં મારે જો તમારે કોઈ મને ભેટ આપવી હોય તો મોટામાં મોટો અવાજ હોય ને એ મારે સાંભળવો છે. અને રાજાને ચિંતા થઈ કે ભાઈ મોટા મોટો અવાજ તમારે કઈ રીતે સંભળાવવો? પણ પ્રધાન બધા બુદ્ધિશાળી હતા. એણે કીધું રાજા તમે ચિંતા નહીં કરો, તમે માત્ર એક ફરમાન કરો રાજની અંદર કે એક દિવસ રાજકુમારનો જન્મદિવસ હોય ત્યારે બધા લોકોએ કોઈ પણ પ્રકારનું કામ કરવાનું નથી, બધા લોકોએ ઉપસ્થિત રહેવાનું. પ્રધાનો બધા ઘરે ઘરે ગયા અને બધાને સલાહ આપી કે તમારા ગળો જે ખુલે અવાજ મોટેથી તમે કરી શકો એવો તમે અત્યારથી ઉપચાર શરૂ કરી દો. રાજ્યવૈદ્ય રાહ જોવે છે. બધાને એવી સૂચના આપી કે રાજકુમાર ઝરૂખામાં આવી અને જ્યારે પોતે અહીંયા ઉપસ્થિત થાય ત્યારે તમારે બધાએ 7 વખત રાજકુમારની જય હો જય હો જય હો એમ બોલવાનું છે. બધાને બરોબર સૂચના આપી, બધા લોકો ગોઠવાઈ ગયા. રાજકુમાર ઝરૂખાની અંદર ઉપસ્થિત થયા. ત્યારે એક દાદા દાદી બે પાછળ ઊભા ઊભા એમ કહે કે અમારું જીવન તો બહુ ટૂંકું છે, આ વિશ્વનો સૌથી મોટામાં મોટો અવાજ જો આપણે સાંભળવો હોય તો શું કરી શકાય? ત્યારે દાદાએ દાદીને કીધું, તું એક કામ કરજે, કે બધા જયો જયો કરે ને ત્યારે તું માત્ર હોઠ હલાવજે, તારે બોલવાનું નથી, જેથી કરીને આ અવાજ તું સાંભળી શકે. કારણ કે હવે તો આપણે જિંદગી ટૂંકી છે, આપણે રહી ન રહી, પણ આવો અવાજ આપણે સાંભળતા જાય, વિશ્વનો સૌથી મોટામાં મોટો અવાજ. દાદીને જેવો વિચાર આવ્યો, દાદાએ જે કીધું એ વિચાર બધાને આવ્યો, એ વિચાર બધાને આવ્યો. અને ઉપરથી સૂચના આપી કે અહીંથી અમે જ્યારે સૂચના આપીએ, તોપની અંદરથી ગોળો જાય, એનો અવાજ આવે એટલે બધાએ જયો બોલવાનું છે. અહીંયા મિસાઇલ એક બાજુ ગોઠવી છે, એક બાજુ તોપ ગોઠવ્યું છે. રાજાએ ફરમાન કર્યું અને બધાએ જયો જયો અવાજ બોલે. બધાએ એવું વિચાર્યું હતું, આપણે સાંભળી લઈએ, આપણે સાંભળી લઈએ. એટલે બધા લોકો સુમસામ થઈ ગયા. રાજાએ પ્રધાનની સામે જોયું હતું, આ મેં સૂચના આપી હતી તને? એ કે પ્રધાન પોતે વિચાર કરે કે અમે આવી સૂચના તમને આપી હતી. પણ જેવી ખામોશી, શાંત વાતાવરણ બન્યું એટલે મહેલની પાછળ એક વડલો હતો, એની ઉપર નાના નાના પશુ પંખી રહેતા હતા, એક ટીટોડી હતી, એનો અવાજ આવ્યો. એ અવાજ હતો ટી ટી ટી. અને પછી પાછળ દરિયો હતો, એના મોજાનો અવાજ આવ્યો, વૃક્ષોના પાનનો અવાજ આવ્યો. આ અવાજ રાજકુમારના કાને પીડ્યો, બધાએ સાંભળ્યો અને બધાને એટલો આનંદ થયો, એટલો સંતોષ થયો. ત્યારથી બધા લોકોએ નક્કી કર્યું, જો કોઈ અવાજ આપણે સાંભળવો હોય તો એ પ્રકૃતિનો જ અવાજ આપણે સાંભળવો. એ જ પ્રકૃતિનો અવાજ આપણને આનંદ અને શાંતિ આપી શકે છે. એમ બાળકો વિશે માતા પિતા ખાસ ધ્યાન આપે. તમારે માત્ર ને માત્ર અંદરનો અવાજ સાંભળવાનો છે કે મારે મારા બાળક માટે શું કરવું. નહીં પાડોશી, નહીં આપણા મિત્રો, નહીં આપણા સંબંધી, એ કોઈનો અવાજ તમારે સાંભળવાનો. તમારો અંતરાત્મા શું કહે? અંતરાત્મા આપણો એટલી જ વસ્તુ કે ભગવાને આપણી પર ભરોસો મૂકી આપણા ઘરે બાળક મોકલ્યું છે. સમજાય છે ને? બાકી તો ઘણા બધા પ્રશ્નો છે, પણ ભગવાને તમારી પર ભરોસો મૂક્યો કે તમે લાયક છો, તમે સક્ષમ છો, તમે બાળ ઉછેર કરી શકો છો. ડૉક્ટર હસમુખભાઈ પટેલ સાહેબને આરે વાત થયેલી ત્યારે એને એવું કીધેલું અમને કે બધાના વિશે બધું ભણાવવામાં આવે છે, પણ બાળ ઉછેર કેમ કરવો ને એના વિશે હજી કોઈ જગ્યાએ અભ્યાસક્રમ નથી. કે સૌથી મોટી જવાબદારી, સૌથી મોટા મોટી જવાબદારી બાળ ઉછેર કઈ રીતે કરવો. રાજુભાઈ અંધારિયા પણ આના વિશે સરસ લેખો, બુક લખે છે. તો આવડી મોટી જવાબદારી ભગવાને તમારી ઉપર મૂકી છે. હવે જેટલો ભરોસો વધારે, જેટલો ભરોસો વધારે એટલી આપણી નિષ્ઠા, આપણી કાર્યદક્ષતા વધુ હોવી જોઈએ કે નહીં? અને પહેલા વહેલો તો ભગવાનનો ભરોસો તમે તોડતા નહીં. શું કામ? રામચરિત માનસની અંદર તુલસીદાસ કહે છે, તુલસી સાથ વિપત કે વિદ્યા વિનય વિવેક, સાહસ સુત કૃત્ય રામ ભરોસો એક. ભગવાને તમારી ઉપર ભરોસો મૂક્યો છે એટલે બાળકને સંપૂર્ણ ન્યાય આપીને તમે એનો ઉછેર કરજો. ખાસ કરીને મારી માતાઓને વિનંતી, કારણ કે માતા શબ્દ જેને જેને લાગે ને, જે સહન કરી શકે ને એને જ માતા કહેવાય. પૃથ્વી માતા છે કે નહીં? કેટલું સહન કરે? આપણે કેટલું અંદરથી બહાર કાઢી લઈએ છીએ, બરોબર ને? તત્વો બધા કેટલું પ્રદૂષણ કરીએ છીએ, છતાં પણ આપણો વજન તો એ રાખે છે ને. આ પૃથ્વી માતા. બીજી ગૌ માતા, વાતાવરણને પૃથ્વીનું તાપમાન જાળવી રાખે ગૌ માતા. એ શ્વાસ લઈને શ્વાસ બહાર કાઢે ને નાનું ભાઈ, એનાથી આ પૃથ્વીનું તાપમાન જળવાય હો. આ ગૌ માતા. અને ત્રીજી આપણે ગંગા માતા, કે છેક હિમાલયમાંથી નીકળી અને છેક અહીં સુધી આપણને ન્યાય આપે છે. તો આ માતાએ તો હંમેશા સહન જ કરવાનું છે. એટલે માતાઓ ક્યારેય તમે એવું નહીં કહેતા કે બાળકના હિસાબે મારે આવું સહન કરવું પડે છે. પછી થોડીક પિતાની વાત કરી લઈએ તો પિતાની ભૂમિકા શું? હું પોતે એવું માનું છું, બાળકને જેટલું જ આપણે જમાડવું, પોષણ જરૂરી છે ને, બાળકને શાની જરૂર હોય કયો? તો હું એમ કહું છું, બાળકને અત્યારે માત્ર ને માત્ર લાગણી અને હૂંફની જરૂર છે. બાળકને ભૂખ્યો છે, જેટલું ધ્યાન તમે ખવડાવવા પીવડાવવામાં એના આનંદ પ્રમાદમાં આપો છો, એટલું જ ધ્યાન તમે લાગણીઓથી આપજો. કારણ જેવું વાવશો ને એવું ઉગવાનું છે, પાક્કું છે કે જેવી આપણે વાવીએ એવું જ ઉગવાનું છે. તો બાળકો જે છે ને એને તમે કાંઈ ન આપી શકો, કાંઈ નહીં. શ્રીમદ રાજચંદ્રને આપણે યાદ કરવા પડે પાછું ભાઈ. અત્યારે શ્રીમદ રાજચંદ્રને એકવાર કોઈક એવો પ્રશ્ન પૂછ્યો કે તમારે બાળકોને વારસામાં શું આપવું? ત્યારે શ્રીમદ રાજચંદ્ર એવો જવાબ આપેલો, ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્ર, એટલે એને એવો જવાબ આપેલો કે જો બાળકોને તમારે વારસામાં કાંઈ આપવું હોય તો મિલકત નહીં આપો તો ચાલશે, ગાડી ન આપો તો ચાલશે, બંગલા નહીં આપો તો ચાલશે, કંપની નો આપો તો ચાલશે ને એક રૂપિયો નો આપો ને તોય હાલશે. પણ એક વસ્તુ આપવાની છે બાળકને, એ છે સહન શક્તિની કેળવણી. અત્યારનું બાળકને સહન શક્તિ નથી કોઈ. તમે જો અત્યારના યુગમાં 11-12મું ભણતા બાળકો સુસાઇડ કરે છે, આપઘાતના પ્રયત્નો કરે. કારણ માતા પિતાની કાંઈક અને કાંઈક એવી જવાબદારી છે કે બાળકોને સહન કેમ કરવું ને એ તમે શીખો. અને બે વસ્તુ તમારે આપવાની નથી વારસામાં. કઈ બે વસ્તુ? તો એક, વારસામાં તમારે વ્યસન નથી આપવાનું અને વારસામાં તમારે વેર નથી આપવાનું. હો, કે તારા કાકાએ આપણે આમ કર્યું હતું, તારા દાદાએ આપણે આમ કર્યું હતું, મામાએ આપણે આવું કર્યું હતું, તેવું કર્યું હતું. સમજાય છે વાત?
વારસામાં બે વસ્તુ તમારે આપવાની નથી, એક વ્યસન નથી આપવાનું અને એક વેર નથી આપવાનું. વારસામાં જો તમારે આપવું હોય તો માત્ર ને માત્ર સહન શક્તિ આપજો. એક શક્તિ હશે ને આ સહન શક્તિ, તો બાકી બધીની શક્તિ મેળવવા માટે એ અનુકૂળ રહેશે, બધું ટેલેન્ટ હશે, પણ સહન શક્તિ નહીં હોય તો આપણું બાળક ક્યાંક અને ક્યાંક પોતે દિશા ચૂકી જશે અથવા તો ખોટા રસ્તાના પ્રયત્નો પોતે જવા તૈયાર થશે. તો આ પિતાઓ માટે અને ખાસ કરીને ભૂલકાઓ જે છે, થોડુંક શિક્ષકોને પણ હું કહીશ કે આ બાળક જે છે કે નહીં, હંમેશા એની અંદર પડ્યું છે ને એ આપણે બહાર કાઢવાનું છે. આપણે કોઈ વસ્તુ અંદર નાખી દેવાની નથી. આ ગુરુજનો માટે એક પુસ્તકો ઘણા બધા છે, તોતો ચાલ છે, પછી એ બધા પુસ્તકો એકવાર વાંચજો તમે કે કેળવણી એટલે શું, 100માંથી 100 ગુણ આવે કે ન આવે, નીટમાં પાસ થાય કે ન થાય, એ ગૌણ વસ્તુ છે તમારા માટે. તમારા માટે તમારું બાળક જે છે એમાં અવગુણ ન આવે એટલું ધ્યાન રાખવાનું છે. ગુણ 100 આવે કે ન આવે, પણ અવગુણ એ કે ન આવે ને એટલું તમારે ધ્યાન રાખવાનું. નીટમાં પાસ થાય કે ન થાય એ નીતિમત્તામાં પાસ થવો જોઈએ તમારો બાળક. પછી સાયન્સ હોય, આર્ટ્સ હોય કે કોમર્સ હોય, તો આવા તમારા બાળકોનો ઉછેર કરવાનો છે. અને ભૂલકાઓ માટે હવે ખાસ કે બેટા તમને તમારામાં અદ્ભુત શક્તિ છે. શું કામ? તમે હજી ભવિષ્ય છો, તમે બનવાના છો. અમે બધા છે એ અમારા માટે હવે ભવિષ્ય નથી કોઈ, તમે અમારું ભવિષ્યકાળ છો. અને એના માટે એક સંસ્કૃતમાં શ્લોક છે. શું શ્લોક છે? વર્તમાને કાલે વર્તયંતી વિચક્ષણાહ. બુદ્ધિશાળી કોને કહેવો? ગતે વિષયમ શોક ન કર્તવ્ય. જે વસ્તુ વહી ગઈ છે, હાલો ભાઈ ચોથામાં ઓછા માર્ક આવ્યા, પાંચમા ઓછા આવ્યા, દસમામાં ઓછા આવ્યા, એનો ક્યારેય શોક કરવાનો નથી. ક્યારે માનમાં તમે શું છો, તમારી પાસે શું છે, એને તમારે સંપૂર્ણ ન્યાય આપવાનો છે. તો આ રીતે માતા પિતા, વિદ્યાર્થી અને ગુરુજનો અને સંચાલક મંડળ જે છે અહીંયા બેઠું છે, આચાર્યશ્રી પણ છે. તો હું ફરીવાર એમ કહું છું કે ક્યારેય છે ને ક્રાંતિ છે ને ટોળાથી ન થાય. નાનુભાઈ, એક વ્યક્તિ જ ક્રાંતિ કરી શકે. એટલે તમે ક્યારે એવી ચિંતા નહીં કરતા. તમે એકલા છો અને વિચારોનું વાવેતર કરો છો, પોતે એવું માનું છું હું. તમે અમે બધા ખેડૂત આપણે બધા છે, કપાસ ને શીંગ ને બાજરી ને બધું વાવતા હોય, બરોબર? પણ આ સંસ્થા શું કામ કરે છે, સંચાલક શું કામ કરે છે, અહીંયા બેઠા છે. મેં વાત કરી કે સંસ્થાઓ જે છે ને આપણી મૂળ ઉત્તર બુનિયાદી હોય, વિચારધારાવાળી હોય, એ સંસ્થાઓનું અહીંથી વિચારોનું વાવેતર થાય છે. તો આ સંસ્થાઓ જે છે એ વિચારોનું વાવેતર કરે. શું કામ? આપણા શરીરમાં સૌથી મોટા મોટી તાકાત હોય ને તો વિચારમાં છે. એકવાર જો તમને વિચાર આવી ગયો કે હું આ કરી શકું, પછી તમને કોઈ અટકાવી શકતું નથી. અને તમે ગમે એટલા સક્ષમ હો, પણ એકવાર વિચાર આવી ગયો આ મારાથી નહીં થાય, એટલા જ માટે આજ શનિવાર છે અને કોને યાદ કરવા પડે? આપણે હનુમાનજી મહારાજને યાદ કરવા પડે. શું કામ કે એને એની ઉપર જામવંતજીએ ભરોસો મૂક્યો. હનુમાનજીને ખબર નહોતી ને કે હું એટલો બધો દરિયો પાર કરી શકીશ, પણ જામવંતજીએ સંભાવના ઊભી કરી. શું સંભાવના ઊભી કરી? કે જામવંત કે બચન સુનાઈ સુની હનુમંત હૃદય અતિ ભાઈ. આમ જામવંતજીએ કીધું, જો આ દરિયો કોઈ પાર કરી શકે અને સીતા માતાની કોઈ શોધ કરી શકે તો હનુમાનજી છે. એમાં સંચાલક મંડળનું કામ એવું છે, જામવંત જેવું. આ બધા તમારા હનુમાનજી છે, નાના નાના. અતુલિત બળ ધામમ હેમ ચુલ્યાભિદેહ ધનુજનિ કિસાનમ જ્ઞાનીનામ અગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણવદિશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. આ ગોતી કોણ એન્જિનિયર થઈ શકે એમ છે, કોણ ડોક્ટર થઈ શકે એમ છે. આ શિક્ષણ છે ને હંમેશા કોના જેવું છે? રસોડા જેવું છે માતા, રસોડા જેવું છે. રસોડાની અંદર તમામ પ્રકારના રસ હોય તો થાળી સારી બને, બરોબર ને? અને તો મહેમાનને આપણે સારું જમાડી શકીએ. એમ સંસ્થાઓ, શિક્ષણ અને સમાજમાં એવી રીતે તમામ પ્રકારના ક્ષેત્રના વિવિધ નિષ્ણાત લોકો આપણે તૈયાર કરવાના છે. તો બધાને ખૂબ ખૂબ શુભકામના આપી મારી વાણીને વિરામ આપું. પણ વિચારોનું વાવેતર એટલા માટે બે પંક્તિ હું તમને બોલાવું તો આ ભાવથી, પ્રેમથી, ખાસ કરી વિદ્યાર્થી મિત્રો, આપણું કામ શું? વિદ્યાર્થી મનસા મનસા સતતમ સ્મરણીયમ. મનથી સતત વિચારતું રહેવાનું. શું? વચસા સતતમ વદનીયમ. વચસા સતતમ વદનીયમ. વાણીથી સતત બોલતું રહેવાનું. શું બોલતું રહેવાનું? લોકહિતમ મમ કરણીયમ, લોકહિતમ મમ કરણીયમ. આ લોકહિતનું કાર્ય કરવા આપણે જઈ રહ્યા છીએ. એવા શુભ કાર્યમાં તમને બધાને શુભેચ્છા. અયમ નિજો પરોવેતિ ગણદા લઘુચેતસામ ઉદાર ચરિતાનામ વસુદેવમ કુટુંબકમ. અસ્તુ. ધન્યવાદ.